નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આ વખતે કચ્છમાં અત્યાર સુધીમાં બે વખત વાતાવરણમાં પલટો આવવાની સાથે કમોસમી વરસાદ પડી ચૂક્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી રહી છે, જેની વચ્ચે જિલ્લામાં 140 દિવસમાં 2.87 લાખ તાવના કેસ સામે આવી ચૂક્યા છે. તેમાં મોટાભાગના કેસ વાયરલ ફીવરના હોવાનું જાણવા મળી રહ્યું છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો જ્યારે મેલેરિયાના માત્ર 17 કેસ નોંધાય છે, જેમાં બે ઝેરી મેલેરિયા કેસ પણ સમાવેશ થાય છે. આ સિવાય 17 કેસ ડેન્ગ્યુના પોઝિટિવ સામે આવે છે, જ્યારે કોલેરા એક, ચિકનગુનિયાના એક પણ કેસ નોંધાયા નથી. વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, આ બાબતે વધુ માહિતી મળતા ઇન્ચાર્જ જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર કેશવ કુમારે જણાવ્યું હતું કે જિલ્લામાં જાન્યુઆરીથી લઈને 20મી મે સુધીના ત્યારે 140 જેટલા દિવસોમાં આરોગ્ય વિભાગની ટીમો દ્વારા વિવિધ ગામોમાં શંકાસ્પદ મેલેરિયાને ધ્યાને લઈને 2,87,783 જેટલા રક્તના નમૂના લઈને પરીક્ષણ કરવામાં આવ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જેમાં અત્યાર સુધીમાં મેલેરિયાના 17 કેસ સામે આવ્યા છે, જેમાંથી બે ઝેરી મેલેરિયા હતા અને આ સિવાય આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શંકાસ્પદ ડેન્ગ્યુ ધ્યાને લઈને 468 જેટલા નમૂના લેવામાં આવ્યા હતા, જેમાંથી ડેન્ગ્યુના 13 કેસ નોંધાયા ત્યારે પોઝિટિવ આવ્યા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.